આમ તો આ જ્યારે ગૌ ભક્તિ મહોત્સવની શરૂઆત થઈ તો વાલ્મીકી સમાજની દીકરીઓ દ્વારા આ શુભારંભ કરવામાં આવ્યો હતો અને આજે અહીંયા સમરસતાના ભાવ સાથે પ્રથમ વાલ્મીકી દીકરીઓને, વાલ્મીકી સમાજની દીકરીઓને અહીંયા ભોજન પ્રસાદ આપવામાં આવી રહ્યો છે.
જી. આજ રોજ ગૌ ભાગવત કથાનો શુભારંભ ભાઈશ્રીજીના હાથે કરવામાં આવ્યો. એની અંદર સર્વધર્મ એક જ છે એવા ભાવથી વાલ્મીકી સમાજની દીકરીઓ, એકાવન દીકરીઓને સર્વપ્રથમ પોથી યાત્રામાં આગળ રાખી અને ભાઈશ્રીએ એમના હાથે પૂજન કરી અને દીકરીઓના કળશ માથે મુકાવી અને પોથી યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ કથાનું શરૂઆત કરી, શુભારંભ કરી અને ત્યારબાદ સમરસતાના ભાવથી અહીંયા સર્વ સમાજને એકત્રિત કરી અને સૌ સાથે ભોજન કરી રહ્યા છે. અહીંયા વાલ્મીકી સમાજ છે, બ્રાહ્મણ છે, વૈશ્ય વર્ગ, તમામ સર્વ સમાજ એક સમાન છે.
બધા બધા સાથે બેસીને પ્રસાદ લઈ.
હા, સર્વ સમાજ અહીંયા કોઈ જાતભેદનો મતભેદ નથી. અહીંયા એક જ પંડાલની અંદર સર્વ સમાજ ભોજન લઈ શકે અને સમરસતાનો ભાવ સમાજની અંદર જાગૃત થાય એવા ભાવથી આ કાર્ય કરવામાં આવી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો કે અહીંયા સુરેશભાઈ જોશી પાંચ પરગણા બ્રહ્મ સમાજના પ્રમુખ છે, એ પોતે અહીંયા કને પીરસી રહ્યા છે. મહેન્દ્રભાઈ છે, પિયુષભાઈ આચાર્ય જગન્નાથ મંદિરના ટ્રસ્ટી પણ છે. એ સર્વ અહીંયા સેવામાં ઉપલબ્ધ છે અને સર્વ સમાજ એક સાથે બેસી અને એક મંચ ઉપર હિન્દુ ધર્મમાં આગળ આવે એ જ ભાવનાથી અહીંયા સૌ જોડાયા છે.
કહી શકાય કે સમગ્ર દેશમાંથી અહીંથી એક મેસેજ જવો જોઈએ, અહીંથી એક હિન્દુ ધર્મની જ્યોત પ્રગટવી જોઈએ કે સર્વ જે આપણે અત્યારે આજના આધુનિક અને કલયુગમાં આપણે સમાજોના અલગ અલગ વાડા કરી દીધા છે, ત્યારે અહીંથી એક અલૌકિક સંદેશ આખા દેશમાં જાય છે કે અહીંયા જ્યારે ભોજન પ્રસાદ લઈ રહી છે, અહીંયા વાલ્મીકી સમાજની દીકરીઓ પણ છે, અહીંયા બ્રહ્મ સમાજના આગેવાનો પણ છે અને બધા જ સાથે બેઠી બેસીને આ સમરસતાના ભાવને આગળ વધારવાની કોશિશ થઈ રહી છે. આ અહીંયા જ્યારે આ શરૂઆત થઈ ગૌ ભક્તિ મહોત્સવની, ત્યારથી લઈને અત્યાર સુધી આ એક સૌથી મોટો અને કહી શકાય કે દેશની અંદર પોપ્યુલર વાત છે જે આ છે સમરસતાનો ભાવ. આજે સમગ્ર હિન્દુસ્તાનની અંદર જે રીતે આપ આપણે જોઈ રહ્યા છો કે અલગ અલગ સમાજોએ પોતાના અલગ અલગ વાડા બનાવી દીધા છે, પરંતુ જ્યારે મનુષ્યની વાત આવે કે મનુષ્ય એ બધા મનુષ્ય જ છે. જ્યારે જાતે મારા સાથી મિત્રને કહીશ કે બતાવશે, આ બધા જ અહીંયા બેઠા છે, ભોજન પ્રસાદ આરોગી રહ્યા છે. અહીંયા દરેક સમાજના આગેવાનો છે, દરેક સમાજની દીકરીઓ અહીંયા સાથે બેસીને અહીંયા આ એક પંડાલ છે, ભોજન વ્યવસ્થાનો પંડાલ છે અને આ પંડાલની અંદર બધા જ કોઈ અઢારે આલમ અહીંયા સાથે બેસીને ભોજન પ્રસાદ લે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે કહી શકાય કે આખા દેશમાં અહીંથી એક એવો સંદેશ જાય છે કે સમરસતા એટલે શું? સમરસતા એટલે બધા જ આપણે માત્ર મનુષ્ય છીએ, એ શબ્દને અહીંથી એક એક મેસેજ જાય છે આખા ભારતમાં. કારણ કે આજે જ્યારે આપણે અલગ અલગ વાડા કરીને બેઠા છીએ ત્યારે એ સંદેશ અહીંથી મારે એ આપવો છે. આજથી આ શરૂ થતો આ પાવન પર્વ એ માત્ર ગૌ ભક્તિ મહોત્સવ નહીં, પરંતુ સમરસતાનું એક બિરુદ, સમરસતાની વાત, સમરસતા જે છે એ હિન્દુ ધર્મમાં ગામડે ગામડે સુધી પહોંચે અને સમરસતાના ભાવ થકી અહીંયા તમે જોઈ છો, આ જે પંગત છે, આ પંગતમાં વાલ્મીકી સમાજની દીકરીઓ સાથે સાથે ભૂદેવો પણ પ્રસાદ આરોગી રહ્યા છે. એટલે ખૂબ સુંદર મેસેજ છે. આ પ્રસંગને લઈને મારે સમસ્ત હિન્દુસ્તાનને અહીંથી એક મેસેજ આપવો છે કે આપણે બધા એક છીએ, આપણે માત્ર મનુષ્ય છીએ. આટલું જો સમજી શકાય ને તો જીવન ધન્ય બની જાય છે.